તો હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં જ હશો અને હું આવી ગયો છું આજ રાંદલમાના મેળે. તો ચલો તમને મેળાના દર્શન કરાવું. સૌપ્રથમ આપણે માતાજીના દર્શન કરી અને મેળાના દર્શન કરવા નીકળીશું. તો બોલો જય રાંદલમાં. માતાજીના દર્શન કરી લીધા બાદ આપણે નીકળી ગયા બજાર તરફ. ને એટલું બધું પબ્લિક તો અમારા ગામના જમણવારમાં ન હોય, બોલો. આટલું પબ્લિક જોઈને મને તો એમ થયું કે આજ તો આપણો મેળ આવી જ જવાનો.
અબે સાલે.
સોરી ભાઈબંધ, મજાક કરો યાર, આવું તો હાલા કરે આપણે. હવે તો બસ ખાલી આ વીંટી પહેરાવાવાળું જલ્દીથી મળી જાય એટલી જ આશા. અને મેળામાં આવી અને મમ્મી હારે ન હોય એવું તો બને જ નહીં ને. મેં મમ્મીને કીધું કે મમ્મી મારે આમાં બેહવું, તો મમ્મી મને કીધું,
મારા દીકરાને તો ઘોડીએ બેહાડવાનો છે.
इसमें बैठने के लिए जिगरा चाहिए बेटा, जिगरा जो मेरे पास नहीं है. અને બે ચાર આવાય હોય.
मौत को छू के टक से वापस आ सकता।
અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો સપોર્ટ કરજો અને પ્લીઝ વિડીયોને એક લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો.